dharmik કાળા તલના ઉપાયો, જેનાથી ચમકી શકે છે તમારી kismat. જો કુંડળીમાં સૂર્ય બળવાન હોય તો જીવનમાં સુખ સમૃદ્ધિનું વાતાવરણ રહે છે. કુંડળીમાં સૂર્યને બળવાન બનાવવા માટે કાળા તલથી પૂજા શરૂ કરો. હિન્દુ ધર્મમાં કાળા તલથી પૂજા કરવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. પ્રસન્ન કરવા માટે કાળા તલ પણ ચઢાવવામાં આવે છે. બીજી તરફ અમાવસ્યાના દિવસે કાળા તલનું દાન કરવું પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે. એવું કહેવાય છે કે ભગવાન વિષ્ણુની પૂજા દરમિયાન તેમને તલના લાડુ ચઢાવવા પણ શુભ છે. જો પૂજામાં કાળા તલના મહત્વની વાત કરીએ તો મકરસંક્રાંતિના દિવસે કેટલીક જગ્યાએ તલનું દાન કરવું શુભ માનવામાં આવે છે. જો કે કાળા તલ સાથે જોડાયેલા ઘણા ઉપાય કરવાથી જીવનમાં સુખ સમૃદ્ધિનું વાતાવરણ બની રહે છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર જો કુંડળીમાં ગ્રહ દોષ હોય તો તે કરિયર અને બિઝનેસમાં અડચણો આવે છે. એટલું જ નહીં, આ અસરથી પ્રભાવિત વ્યક્તિની શારીરિક સ્થિતિ પણ સારી નથી હોતી. જો કુંડળીમાં sanidosh હોય તો તમે કાળા તલ વડે તેનો ઉપાય કરી શકો છો. આ માટે દર શનિવારે પાણીમાં તલ ભેળવીને અર્ઘ્ય ચઢાવો. એવું કહેવાય છે કે તે કોઈપણ પ્રકારની સમસ્યાને હલ કરી શકે છે. pitrudoshના કારણે જીવનમાં કેટલીકવાર સમસ્યાઓ આવતી રહે છે. pitrudosh દૂર કરવા માટે તમે તલ સંબંધિત ઉપાયો અપનાવી શકો છો. આ માટે અમાવાસ્યા અને પૂર્ણિમાના દિવસોમાં તલનું દાન કરો. કહેવાય છે કે જો પૂર્વજો ક્રોધિત રહે તો જીવનમાં આર્થિક અને શારીરિક બંને સમસ્યાઓ રહે છે. કેટલીકવાર સખત મહેનત અને સમર્પણ હોવા છતાં લોકોને તેમની કારકિર્દીમાં તે સફળતા નથી મળતી જેની તેઓ વારંવાર શોધ કરતા હોય છે. કરિયરમાં સારી સ્થિતિ મેળવવા માટે કાળા તલ સંબંધિત ઉપાયો શુભ માનવામાં આવે છે. આ માટે મંગળવાર અથવા શનિવારે પીપળના ઝાડ પર તેલની સાથે કાળા તલ અર્પણ કરો. આ લગભગ 11 મંગળવાર અથવા શનિવારે કરો. જો કુંડળીમાં સૂર્ય બળવાન હોય તો જીવનમાં સુખ સમૃદ્ધિનું વાતાવરણ રહે છે. કુંડળીમાં સૂર્યને બળવાન બનાવવા માટે કાળા તલથી પૂજા શરૂ કરો. માર્ગ દ્વારા આ માટે સ્નાન કરવું શુભ છે. કહેવાય છે કે તેનાથી સૂર્ય બળવાન બને છે. કાળા તલ સ્વાસ્થ્ય માટે અનેક રીતે ફાયદાકારક છે. કાળા તલ સ્વાસ્થ્યને લગતી અનેક બીમારીઓને દૂર કરવાની તાકાત ધરાવે છે.
કાળા તલ તમે રોજ તમારા ડાયટમાં એડ કરો છો તો અનેક ઘણી બીમારીઓને તમે દૂર કરી શકો છો. કાળા તલમાં પોલિસેચ્યુરેટેડ ફેટી એસિડ હોય છે. આ સાથે જ કાળા તલમાં મેગ્નેશિયમ, કેલ્શિયમ અને ફોસ્ફરસ જેવા તત્વો હોય છે, જે શરીરને સ્વસ્થ રાખવાનું કામ કરે છે. એક અહેવાલ મુજબ રોજ સવારમાં 7થી 8 વચ્ચે કાળા તલ ખાઓ છો તો સ્વાસ્થ્યને અનેક લાભ થાય છે. તો જાણો તમે પણ કાળા તલના અઢળક ફાયદાઓ વિશે અને રૂટીનમાં સામેલ કરો. કાળા તલ તમારા સ્વાસ્થ્ય માટે અનેક રીતે ઉપયોગી છે. કાળા તલનું સેવન તમે રોજ સવારમાં કરો છો, તમારા શરીરમાં એન્ટ્રી કરેલી બીમારીઓમાંથી છુટકારો મળી શકે છે. કાળા તલ તમે નાના બાળકોને પણ ખવડાવી શકો છો. મિત્રો, વિડિયો સારો લાગ્યો હોય તો ચેનલને like કરી subscribe કરવા વિનંતી. આભાર. રાધે રાધે.